સીડવર્ક ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું પહોંચી ગયો છું મહીસાગર જિલ્લાના કોઠંબા તાલુકાના ખારોલ ગામે, જ્યાં એક અમારા એક ખેડૂત છે, તેમને યુએસ ત્રણસો ચોવીસ ડોગર લગાવી છે. તેનું કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂત પાસેથી જાણીશું. નમસ્કાર કાકા, પહેલાં તો તમારો પરિચય આપો.
નમસ્કાર. પટેલ રમણભાઈ કાળીદાસ, ખારોલ. મેં અનેક જાતો કરી, પણ મને યુએસ ત્રણસો ચોવીસ હાઇબ્રિડ ધાન એટલી સુપર ભરાવદાર કંટી છે કે ત્રણસો ઉપર દાણા છે અને ડાંગર પડતી નથી, પ્લસ રોગ પ્રતિકારક શક્તિવાળી ડોગર છે. એટલે આમાં કોઈ પણ જાતની કંઈ ખામી આવે એમ નથી અને વધતી પણ નથી અને ચોમાસામાં પડતી પણ નથી. તો આ ડોગર કરવા પાત્ર છે.
તો કાકા, તમે ગઈ સાલ જે ડોગર કરી હતી, બરાબર, એમાં ને આમાં યુએસ ત્રણસો ચોવીસમાં શું ફરક લાગે તમને?
આમાં એના કરતાં મને સારું રિઝલ્ટ છે, બિલકુલ સારું છે.
સારું રિઝલ્ટ મળ્યું છે. તો અમારા ખેડૂતોને તમે શું ભલામણ કરશો?
તો હું તો અવશ્ય કહું છું કે આ ડોગર કરવા પાત્ર છે, અવશ્ય કરો. અને એનો ફાયદો બી સારો છે કે ડોગર પડતી પણ નથી, પ્લસ ત્રણસો પચીસ ઉપર દાણા છે અને એની કંટી બી જોરદાર છે. પાણીના ઓછું પાણી હશે તો બી થઈ જશે, એવું મારી ભલામણ છે.
બરાબર. હા.
Thank you.